હવે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં એ વાત સામે આવી કે ખ્યાતિ હોસ્પિટલની અંદર એક પણ ઓર્થોપેડિક સર્જન નહોતો, પણ અનેક હાડકાના ઓપરેશનો કરી નાખવામાં આવ્યા. નમસ્કાર. અમદાવાદના એસજી રોડ પર આવેલી ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને એક પછી એક એવી ચોંકાવનારી વાતો સામે આવી રહી છે કે તમને પણ જાણીને એમ થશે કે આટલા બધા તે કંઈ કૌભાંડો. હવે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં એ વાત સામે આવી કે ખ્યાતિ હોસ્પિટલની અંદર એક પણ ઓર્થોપેડિક સર્જન નહોતો, પણ અનેક હાડકાના ઓપરેશનો કરી નાખવામાં આવ્યા અને આ બધા ઓપરેશનો એટલા માટે કરવામાં આવ્યા કે આયુષ્યમાન યોજનાના પૈસા ગજવે ઘાલી શકાય. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે આ અમદાવાદના એસજી રોડ પર ખ્યાતિ હોસ્પિટલનું જે આયુષ્યમાન યોજનામાં પૈસા પડાવી લેવાનું જે કૌભાંડ સામે આવ્યું, જેમાં બે દર્દીઓને એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફીના ઓપરેશન કરી દેવામાં આવ્યા, જે એમને કોઈ જરૂર બી નહોતી અને એ દર્દીઓના મોત થયા. એ પછી આખું જ્યારે કૌભાંડ બહાર આવ્યું અને અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ આની તપાસ કરી રહી છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યાણે આ તપાસ કરી રહ્યા છે. હવે આની અંદર એક ચોંકાવનારી એ વાત એ સામે આવી કે ખ્યાતિ હોસ્પિટલની અંદર એક પણ ઓર્થોપેડિક સર્જન નહીં હોવા છતાં હાડકાના અનેક ઓપરેશનો કરી નાખવામાં આવ્યા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે તો પછી આ ઓપરેશનો કર્યા કોણે? અને પોલીસે પોતે એવું કીધું છે કે આયુષ્યમાનના પૈસા પડાવવા માટે જ હાડકાના ઓપરેશનો કરી દેવામાં આવ્યા. હવે આ જ્યારે હોસ્પિટલની ડિટેલમાં તપાસ કરવામાં આવી રહી છે તો ભૂતકાળમાં પણ જે દર્દીઓની સારવાર કરવામાં આવી એની માહિતી માંગવામાં આવી અને જે દર્દીઓના ઓપરેશન થયા એ અંગે પણ વિગતો માંગવામાં આવી. પરંતુ આની અંદર આરોગ્ય વિભાગ અને ઇન્સ્યોરન્સ કંપની પણ શંકાના દાયરામાં છે. ક્રાઇમ બ્રાન્ચે ચાર લોકોને સમન્સ મોકલ્યા છે. આરોગ્ય વિભાગના પીએમજેવાયના મુખ્ય ચીફ મેડિ મેડિકલ ઓફિસર ડૉક્ટર નિશિત શાહ અને ડૉક્ટર પંકજને સમન્સ મોકલવામાં આવ્યા છે અને ઇન્સ્યોરન્સ કંપની બજાજ એલાયન્સ સહિતના ટોટલ ચાર લોકોને સમન્સ મોકલવામાં આવ્યા છે. અને સાથે એવું પણ કહેવામાં આવ્યું કે જો દસ્તાવેજો સાથે હાજર નહીં રહેશે તો આ ચારેયને પણ આરોપી બનાવી દેવામાં આવશે. હવે આની અંદર બીજી ચોંકાવનારી વાત એ સામે આવી કે ખ્યાતિ હોસ્પિટલનું જે ટર્નઓવર છે એ આયુષ્યમાન કાર્ડને કારણે કેટલું બધું વધી ગયું. બે હજાર એકવીસની અંદર ખ્યાતિ હોસ્પિટલનું ટર્નઓવર ચોવીસ પોઈન્ટ સત્તાવન કરોડ હતું અને તે વખતે એક કરોડની ખોટ નોંધાવેલી, પણ બે હજાર બાવીસમાં પાછું ટર્નઓવર ઘટીને તેર પોઈન્ટ નેવું કરોડ થઈ ગયું. બે હજાર ત્રેવીસમાં બાવીસ પોઈન્ટ છવ્વીસ કરોડ ટર્નઓવર થઈ ગયું અને અત્યારે નવેમ્બર બે એટલે બે હજાર ચોવીસની અંદર નવેમ્બર મહિના સુધીમાં ખ્યાતિ હોસ્પિટલનું ટર્નઓવર સત્યાવીસ પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયા થઈ ગયું છે. હવે રજિસ્ટ્રાર ઓફ કંપનીઝની અંદર આ જે ખ્યાતિ હોસ્પિટલ છે એ Ahmedabad Bariatrics and Cosmetics Private લિમિટેડના નામે નોંધાઈ છે અને એમાં જે ભાગીદારીનો શેર છે એમાં ડૉક્ટર સંજય પટોડિયા છે, જે અત્યારે ફરાર છે, એની એનો જે શેર છે એ તેત્રીસ પોઈન્ટ પંચ્યાસી ટકા છે. કાર્તિક પટેલનો શેર છે પચાસ પોઈન્ટ એકાણું ટકા, એ પણ ફરાર છે. કાર્તિક પટેલ એચયુએફનો share zero point zero seven percent છે. હેતલ સંજય પટોડિયાનો શેર આઠ પોઈન્ટ સાડત્રીસ ટકા છે. ચિરાગ રાજપૂતનો છ પોઈન્ટ અઢાર ટકા અને પ્રદીપ કોઠારીનો ત્રણ પોઈન્ટ એકસઠ ટકા છે. મતલબમાં ખ્યાતિ હોસ્પિટલે રીતસરનું આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લેવા માટે એવા બધા કૌભાંડો કરેલા છે અને આ જે મોટા માથા જે છે ડૉક્ટર સંજય પટોડિયા અને ડૉક્ટર કીર્તિ પટેલ, એ બંને તો ફરાર છે, બાકી નાના નાના જે મોહરા છે એ બધા અત્યારે પોલીસના હાથમાં પકડાઈ ગયા છે, પણ આ બે હજુ પકડાયા નથી. અને એમાં પણ એવું જાણવા મળ્યું છે કે આ ડૉક્ટર કીર્તિ પટેલ છે એ મોટો ખેલાડી છે અને એના રિયલ એસ્ટેટમાં પણ ઘણા બધા પ્રોજેક્ટ છે. અને એવું પણ એક વાત જાણવા મળી કે સરકારના લગભગ ઓગણીસ જેટલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટના કામ આ કીર્તિ પટેલે પૂરા કર્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.